કેમ છો મિત્રો? rypy e learning hubમાં આપનું ફરીથી સ્વાગત છે. અહીંયા આપણે NaCl અને NaOH ના રિલેટેડ MCQ જોઈએ. ચલો, MCQ number 1, કાસ્ટનર કેલનર કોષ એ કયા પદાર્થની બનાવટ માટે ઉપયોગી છે? તો કે આપણે આ કાસ્ટનર કેલનર એ હેના ઉત્પાદન માટે વાપરેલો NaOH. તો NaOH એટલે શું? Caustic soda. NaOH એટલે શું? Caustic soda. Theory base જ છે મિત્રો. ચલો હવે જોઈએ નેક્સ્ટ, બ્રાઇન દ્રાવણના વિદ્યુત વિભાજન દ્વારા NaOH બનવાની પદ્ધતિ દરમિયાન મળતી નિપજ કઈ છે? હવે આપણે જોઈએ બ્રાઇન. બ્રાઇન કોને કહેવાય? NaCl ના સાંદ્ર જલીય દ્રાવણ, જેને આપણે શું કહીશું? બ્રાઇન. તો ચલો એનોડ અને કેથોડની પ્રક્રિયા લઈએ. તો આમાં કોણ આવશે? Cl minus. એનું શું થશે? ઓક્સિડેશન, અને બનાવશે શું? Cl2. એટલે એનોડમાં ક્લોરીન વાયુ ઉત્પન્ન થશે. એનોડ પર ક્લોરીન વાયુ ઉત્પન્ન થશે એનોડ પર, અને કેથોડ પર એમાલ્ગમ. તો ક્લોરીન અને એમાલ્ગમ, એમાં એમાલ્ગમ આવશે, કારણ કે ત્યાં જે Na પ્લસમાંથી પહેલા Na બને, સમજો Na પ્લસમાંથી Na બને, Na મર્ક્યુરીમાં જાય અને બનાવશે એમાલ્ગમ. તો કેથોડ પર રિએક્શન કોની આવશે? એમાલ્ગમની, NaHg. કેવી રીતે? તો જો એમાં હોય કેવી રીતે? તો કે Na plus છે, હું બન્યો Na. આ Na મર્ક્યુરીમાં જઈને બનાવશે એમાલ્ગમ. હવે એ જે એમાલ્ગમમાં પાણી નાખશું તો એને NaOH આવશે ને, તો આન્સર શું આવશે આપણો? એ Cl2 અને એમાલ્ગમ. Cl2 અને એમાલ્ગમ, એમાલ્ગમ એ સોડિયમ એમાલ્ગમ. નીચેના પૈકી કયા પદાર્થના સ્ફટિકો પ્રબળ ભેજ શોષક છે? તો ભેજ સ્ત્રાવી, ભેજ શોષક કોણ? તો કે NaOH. થિયરીમાં આવ્યું છે કે NaOH એ શું છે? પ્રબળ ભેજ શોષક છે. મિત્રો આ ધ્યાન રાખજો, થિયરી હમણાં આપણે ચાલેલી છે એમાં છે NaOH નો પહેલો ગુણધર્મ એ પ્રબળ ભેજ શોષક છે. તો કયો સૌથી વધારે પ્રબળ ભેજ શોષક છે? NaOH. Sodium હાઇડ્રોક્સાઇડનો ઉપયોગ શેમાં થાય છે? આ તો મેં તમને કરાવ્યું. જો NaOH તો સાસુ એ કપડાને સુવાળા બનાવવા માટે આ એક વસ્તુ છે.
કપડાને સુવાળા બનાવવા માટે તેલનો પ્રક્રિયક તરીકે ઉપયોગ કરે છે. ઓકે, તો જો સા એટલે સાબુ, કાગળ, કૃત્રિમ રેશમ વગેરે, સુતરાઉ કપડાને સુવાળા બનાવવા માટે, અને સુ એટલે બીજું જે છે એ શુદ્ધિકરણ માટેના બોક્સાઇડના શુદ્ધિકરણમાં, મતલબ આપેલા તમામ. તો આન્સર શું આવશે મિત્રો આમાં? આપેલા તમામ. શું આવશે આમાં જવાબ? આપેલા તમામ. જે મેં હમણાં તમને ચાવી આપી એ એનસીઈઆરટીની ચાવી છે કે સાસુએ કપડાને સુવાળા બનાવવા માટે તેલનો પ્રક્રિયક તરીકે ઉપયોગ કર્યો. ફરીથી, સાસુએ કપડાને સુવાળા બનાવવા માટે તેલનો પ્રક્રિયક તરીકે ઉપયોગ કર્યો. આ કી યાદ રાખશો એટલે તમને આન્સર મળી જશે. NaClના વિદ્યુત વિભાજન દ્વારા NaOHની બનાવટમાં એનોડ અને કેથોડ વચ્ચે પડદો કેમ રાખવામાં આવે છે? જેમણે આપણે જોયું પડદો કેમ રાખવામાં આવે છે, કારણ કે અહીંથી ક્લોરીન વાયુ અને પેલામાં એમાલગમ છે, એમાંથી NaOH બને છે. તો NaOH અને ક્લોરીનની પ્રક્રિયા ન થાય એટલા માટે પડદો રાખવામાં આવે છે, પ્રક્રિયાને અટકાવે છે. શું કરે છે? તે NaOH જે બને છે તે અને ઉત્પન્ન થતો એનોડ પર ક્લોરીન વાયુ, એની વચ્ચે થતી પ્રક્રિયાને અટકાવવા માટે પડદો મૂકવામાં આવે છે. બી થિયરી બેઝ છે. કાસ્ટનર કેલનર કોષમાં એનોડ પર થતી પ્રક્રિયા હમણાં જ આપણે જોઈ કે એનોડ પર પ્રક્રિયા કઈ થશે? ક્લોરીન જે Cl- એનું ઓક્સિડેશન થઈ એનોડ પર ક્લોરીન વાયુ મળે છે. જ્યારે NaOHના સ્ફટિકને હવામાં ખુલ્લો રાખવામાં આવે તો સ્ફટિકની આજુબાજુ જૈવિક દ્રવ્ય જેવું પ્રવાહીનું સ્તર જામી જાય છે. કારણ શું કરે છે? તો કે NaOH, હમણાં પહેલો ક્વેશ્ચન, NaOH શું છે? પ્રબળ ભેજ શોષક છે, એટલે ભેજ પોતાનામાં શોષી લે છે, એટલે કે સ્ફટિક હવામાંના ભેજને શોષે છે. રેડી? તો મિત્રો આ જે ટોપિક હતા એ કોના હતા? NaOH અને NaClને રિલેટેડ જેટલા પણ ક્વેશ્ચન હતા તે આપણે અહીંયા પૂરા કરીએ છીએ મિત્રો. Thank you for watching. ખુશ રહો મિત્રો.